શ્રી ગણેશાય નમઃ. ગાયત્રી શતક પાઠ. આ શતક પાઠ કરતાં માતાજીના બધા ગુણ ગવાય છે, માતાજીના બધા નામ સ્મરણ થાય છે, માતાજી બધા સ્વરૂપના બધા સ્વરૂપના દર્શન થાય છે. માની કૃપાથી આપણને બળ, બુદ્ધિ, વિદ્યા બધું મળે છે અને માનો પાઠ કરવાથી આપણા અધૂરા કાર્ય પૂરા થાય છે. આ પાઠ તમે સાંભળશો એટલે એના ગુણ ગાતા તમને બધું જ્ઞાન પ્રાપ્ત થશે, કારણ કે માં આપણી ગાયત્રીમાં છે, સંકટને હરનારી છે. બોલો ગાયત્રી માત કી જય. ગણેશાય નમઃ. શ્રી ગાયત્રી શતક પાઠ. ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ મહિમા વંદતુ માત મા ગાયત્રી ભગવતી પ્રણો જોડી હાથ. મા ગાયત્રી ગુણ ભંડાર કરું પ્રીતથી નમસ્કાર. મનોહર મૂર્તિ પંચ અનંત રક્ત વસ્ત્રને હંસવાહન શંખ ચક્ર દંડને પાશ વરદ મુદ્રાને શુભ્ર કપાલ ગદા ફરસી દ્વિપદ્મ હાથ કમલા સ્વંતારું છે માત. માથે મુગટ જાગ જમાળ કોટે શોભે ફૂલની માળ રત્ન કંકણને પાયને પૂર શશિવદન સુહાસ્ય મધુર કુમકુમ કેસરની છે આડ બાલિંદુની શોભા પા કાળા ને વાંકડિયા કેશ ખડિયાળી અનિમેષ નાકે વાળી કુંડળ કાન અદ્ભુત ક્રાંતિ રૂપની ખાણ ધરતા ધ્યાન થાય પ્રકાશ અજ્ઞાન તિમિરનો થાય નાશ. વેદમાતા તારું છે નામ ઋષિ મુનિઓ કરે પ્રણામ. બ્રહ્મા વિષ્ણુ અને મહેશ તુજને વખાણે હર હંમેશ. 33 કોટી દેવો જે ગાયે ગુણલા તારા તે. અણુ અણુમાં તારો વાસ પરમાણુમાં તારો પ્રકાશ ત્રિલોકમાં તારો સંચાર 14 બ્રહ્માંડનો તું આધાર. શશી સૂર્યમાં તારા તે તારાઓ તુજ નિસ્તેજ. સર્જન પાલનને સંહાર કરે ક્ષણમાં તું નિર્ધાર. તારા ક્રોધે કંપ કાળ ડોલે ઉઠે દસ દિક્પાળ. ચંડમુંડનો વાળ્યો ઘાણ મહિષાસુરનો લીધો પ્રાણ. રક્તબીજનો કર્યો સંહાર શુંભ નિશુંભની મારો ઠાર. શક્તિ તારી અપરંપાર જળ જ્યોતિ તેજ પાર. કાલી કમલા બ્રહ્માણી તું શિવા શાંભી રુદ્રાણી તું ગૌ ગૌરી ગાયત્રી તું સંધ્યાને સાવિત્રી તું જગતજનની જગદંબા દુર્ગા ચંડી ચામુંડા મંગલકર્ણી મહેશ્વરી માતંગી માતુ ખ્યાત. કાલ રાત્રિ કુષ્માંડા તું આનંદાઈ આનંદા તું બુદ્ધિ પ્રભાને તું વાણી કલાક્રાંતિને કલ્યાણી પીડ ભંજની ભુવનેશ્વરી સિદ્ધિદાતાને સિદ્ધેશ્વરી પરમ પુનીતા પરમેશ્વરી મહામાયાને સુરેશ્વરી વૈષ્ણવીને વાગેશ્વરી તું વિદ્યાને વિશ્વેશ્વરી સુષુમ્ણાને પિંગલા તું કુંડલીનીને ઇંગલા તું ચિત્રાપુષાને શંખિની હસ્તજીહાને પયસ્વિની પરાંબાને પ્રકૃતિ તું, સ્વપ્ન જાગૃતિ સુસુપ્ત તું, તુર્ય સમાધિ તારું રૂપ, જ્ઞાન ક્રિયાને ઈચ્છ સ્વરૂપ. હિરણમયી હિરણાક્ષા તું, પદ્માને પદ્માક્ષી તું, તું નંદાને તું નીલા, નારાયણીને નિર્મલા. પર્વત નંદિની પાર્વતી તું, સીતા સત્યાને સતી તું, તું ભવાની ભગવતી ભવવલ્લભા ભાગીરથી. અન્નપૂર્ણા રૂપે તું માતા, જઠરાગ્નિને કરતી શાંત. દયા શાંતિ તારું છે નામ, દીન દુખિયાનું તું વિશ્રામ. જયા વિજયા વિધાતા તું, સુરસુંદરી સુખદાતા તું, ગંડકી ગોદાવરી તારું નામ, સરસ્વતીમાં કરું પ્રણામ. તું કૃષ્ણા તું તુંગભદ્રા તું કાવેરી અલકનંદા, તારું રૂપ યમુનાના નીર, સરયુ સિંધુ ધીર ગંભીર. ગંગા ગોમતી નર્મદા આપ ધોઈ રહ્યા છો જગના પાપ. સહસ્ત્ર નામો તારા માત, વર્ણન કરતા લાગે થાક. તુથી જન્મ્યા ચારે વેદેશુ પામે તારો ભેદ. તું શક્તિનો થાય પ્રવેશ, ધારે ધરણી શેષ પર શેષ. છોડી દીધા બીજા કામ, નથ લેતા નારદ વિશ્રામ. વિદ્યા કલ્પો કંઈક હજાર, તો પણ પામ્યા નાય પાર. અલ્પમતી હું માનવ જાત, અલ્પાયુષ મારું છે માત. કેમ કરીને પામું પાર, શક્તિનો તું ભંડાર. જોડ મળે ના જગમાં માત, સરખા હું કોની સાથ. કામધેનને કલ્પવૃક્ષ ચિંતામણી છે અદ્ભુત. તું જ કૃપાનું પામે બળ, ત્યારે આપે માગ્યું ફળ. તુજમાં વસ્યો સઘળું ત્રિલોક, ઉપમા અલખ ખોળું તે ફોક. તુજ મંત્રનો અધિક પ્રતાપ, જપતા ટળે સૌ સંતાપ. ત્રિવિધ તાપ સહેજે ટળે, કોટી જન્મના પાપો બળે. ધર્મ મોક્ષ કામને અર્થ, વાર ન લાગે મળે તરત. વશવર્તે સિદ્ધિ અષ્ટ નવનિધિ તો કાપે કષ્ટ. વિયોગીના ટળે વિયોગ, ભોગીઓને મળે ભોગ. રોગીના તો રોગ જ ટળે, ધન ઈચ્છુને ધન મળે. વાંજ્યા રમાડે પુત્ર રત્ન, બંદીજનોના છૂટે બંધન. સૌ સંકટનો થાય નાશ, દુઃખ દારિદ્ર ન આવે પાસ. બુદ્ધિહીનને મળે બુદ્ધિ, પામે વિદ્યા વિદ્યાર્થી. કન્યાકુમારી રટણ કરે, ઈચ્છિત વરને એ તો વળે. સમરયો સુહાગણ એક જ ચિત્ત, અખંડ સૌભાગ્ય રહે ખચિત. વિધવા નાર કરે સમરણ, ધર્મમય વીતે જીવન. જાપ જપે મોટા વિદ્વાન, પામે જગમાં આદરમાન. ક્ષત્રિય તારું સમરણ કરે, નિર્ભય થઈને સઘળે ફરે. વૈશ તારું કરે ચિતવન, મળે વેપારે અઢળક ધન. તુજ ગુણ મહિમા સિંધુ સ્વરૂપ, જગત સર્વ છે પક્ષી રૂપ. ચંચુ પાતે ખાલીન થાય, કરે સાહસ તે મૂર્ખ ગણાય. હાર્યા સમર્થ યોગી રાય, હું પામરશા લેખામાં. મામા માનો કરું ઉચ્ચાર, આવડે ને બીજું લગાર. હું અભણની ભાષા શુદ્ધ, મંદીમતીનો છું બોધ. નથી વ્યાકરણનો કર્યો અભ્યાસ, જાણું નામા સંધિ સમાસ.
પુરુષચરણને અનુષ્ઠાન નથી કરવાને શક્તિમાં, નથી પૂજન વિધિનું ભાન, નથી મંત્ર તંત્રનું જ્ઞાન. હું બાળકને તું છે માં, એ હકથી માગું માં. નાય ધોઈને થઈ પવિત્ર, ધ્યાન ધરે તારું એક ચિત્ત. શુભ યોગ સૂર્યનો વાર, પાઠ કરે શતકના શતવાર. 100 રવિવાર પૂરણ થાય, પૂરણ કરે તેની ઈચ્છા. 100 દિવસ એકી સંગાત કરે સંકલ્પ મનની સાથ. પાઠ કરે રાખી વિશ્વાસ, પૂરી કરે તેની આશ. એકલ પંડે જાતા વાટ, સંધિકાળ હોય કે મધરાત. શતકનો જે પાઠ કરે, રક્ષણ તેનું માત કરે. ભૂત પ્રેતને મંત્ર મારણ, તેનાથી માં કરે રક્ષણ. ત્રિપદા તારુણી માતા, સંકટ સમયમાં દે છે સાથ. હું અજ્ઞાની અગુણ અપાર, તો પણ માં તારો છું બાળ. વ્યસની પાપી ક્રોધી, શટલંપટને છું લોભી. અનેક મારા છે અપરાધ, માં ગાયત્રી કરજે માફ. હોય ભલે હજારો દોષ, તો પણ માં તું કરીશ નો રોષ. ગાંડો ઘેલો બુદ્ધિહીન, આવ્યો શરણે બનીને દીન. જગત સ્વાર્થી મારેલા, કોની શરણે જાઉં માં? નથી મારો કોઈ આધાર, બની ગયો છું નિરાધાર. દીનજનોનું શરણું તું, મીઠું અમૃત ઝરણું તું. મા મને તારો વિશ્વાસ, અંતે આવ્યો તારી પાસ. શરણે લેજે મુજને માતા, હાથ ઝાલીને કરજે સદા. હૃદય કમલમાં કરજે વાસ, પૂરી કરજે સૌની આશ. પાઠ શતકનો શ્રદ્ધા થકી થાય જો શતવાર, મા ગાયત્રી કૃપા થકી જગતમાં થાય જય જયકાર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાત. ગાયત્રી માત કી જય.